નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. સુરત જિલ્લાના માંડવી તાલુકાના વરેઠ ગામે આવેલ વર્ષો પુરાણા રામેશ્વર મહાદેવના મંદિરે કાવડિયાઓએ તાપી મૈયાના નિર્મલ નીર શિવલિંગ ઉપર ચડાવી જળાભિષેક કરે છે અને ધન્યતા અનુભવે છે અને રામેશ્વરથી તાપી મૈયાનું નીર ભરીને લાવી માંડવી નગરમાં આવેલ શિવ મંદિરોમાં ચઢાવે છે. આ વખતે શ્રાવણ માસના પ્રથમ સોમવારે માંડવી નગરથી નાના ભૂલકાઓએ કાવડમાં તાપી મૈયાનું નીર ભરીને પગપાળા હર હર મહાદેવના નારા લગાવી રામેશ્વર મંદિર ખાતે પહોંચી તાપી મૈયાનું નિર્મળ નીર રામેશ્વર દાદા શિવલિંગને જળાભિષેક કરી ધન્યતા અનુભવી હતી. આ રામેશ્વર મંદિરે શિવ ભક્તોના સહયોગ થકી ચા અને કેળાનો પ્રસાદ દર્શનાર્થે આવનાર ભક્તોને પ્રસાદી રૂપે વિનામૂલ્યે આપવામાં આવે છે. ભક્તો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે. આ ભંડારો શિવ ભક્તોના સહયોગ થકી છેલ્લા ત્રીસ વર્ષોથી ચાલી રહ્યો છે. તાપી મૈયા એટલા પવિત્ર છે કે એમનું સ્મરણ કરવાથી પાપોમાંથી મુક્તિ મળે છે એવી માન્યતા છે. આ મંદિરે દૂર દૂર સ્થળોથી ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શનાર્થે ઉમટી પડે છે. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.